અંકલેશ્વર ની ઝાયડસ લાઇફ સાયન્સ લિમિટેડ કંપનીમાં હેલ્પર તરીકે કામદારનું ઉલટી થયા બાદ મોત નીપજ્યું હતું. ચુમ્માલીસ વર્ષીય કામદાર કામ કરી રહ્યા હતા, દરમિયાન ઉલટી થતા પ્રથમ ઈએસઆઈસી હોસ્પિટલ અને વધુ સારવાર સ્વાસ્થ્યમ હોસ્પિટલ ખસેડ્યો હતો. ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની વિગત અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા ઝાયડસ લાઇફ સાયન્સ લિમિટેડ કંપની મૂળ બિહારના અંકલેશ્વર ગડખોલ ગામ સ્થિત સંજય ચૌધરી ગત રોજ સાંજે સાત કલાકે કંપનીમાં સીપી અગિયાર પ્લાન્ટમાં કામ કરી રહ્યા હતા. દરમિયાન અચાનક રાત્રિના નવ વાગ્યેના અરસામાં તેમને ઉલટી થતાં કંપની ઓ એચસી ટીમ દ્વારા તેમને પ્રથમ ઈએસઆઈસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારથી રિફર કરતા સ્વયં હોસ્પિટલ ખાતે સારવાર અર્થ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના ભાઈ રાજેન્દ્ર ચૌધરી દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. પ્રાથમિક અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી, તેમજ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડવામાં આવ્યો હતો.